જેની જગ્યાએ કોઈ કાકી બીમાર પડ્યા હોય ને કાકાને ખબર પૂછવા જાવ તો કેમ લાગે? કાકા બેઠા હોય આમ અને આપણે પૂછ્યું કેમ છે મારા કાકીને? હે ઓલા રૂમમાં છે, 8 નંબરના ખાટલામાં છે, 8 નંબરના ખાટલામાં છે. શું કે ડોક્ટર? મથે છે હવે બધે માથે ઊભા, 4 ડોક્ટરો માથે ઊભા છે. એમ તો તમારું મન શું કે કાકા? મેં તો બીડી ઠારી એમ હવે એને ઠારી જ નાખવાની છે. એ કે લાંબો ટકે એવું છે નહીં, હવે છોકરા નાના નાના રખડી પડે એ પેલા મારું ગોતવાનું ચાલુ કરી દો. હૂંફ નથી મળતી, બોલો. હે, હૂંફ નથી મળતી. હૂંફ તો ગામડાની હોય સાહેબ. હે મુંજાતો નહીં હો ભાઈ, ચિંતા ન કરતો. તારો બાપ અમારી હારે મોટો થયો છે, ભલા માણસ, ચિંતા ન કરતો. ખાલી આટલી હૂંફ આપી દે ને આમ જોવો, માણસ તાજો તેલ જેવો થઈ જાય.